નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અમિતાભ બચ્ચનને લઈને અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો અમિતાભ બચ્ચને માફી માગી. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, બોલિવૂડ સુપરસ્ટાર અમિતાભ બચ્ચને ગણેશ ચતુર્થીના ત્યારે શુભ સંદેશમાં થયેલી ભાષાકીય ભૂલ બદલ માફી માગી છે. ત્યારે જણાવી દઈએ કે તેમણે ટ્વિટરમાં લાલબાગચા રાજાને લખતી વખતે ત્યારે શબ્દમાં ખામી હતી. ત્યારે મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે જે એક ત્યારે મિત્રો શુભેચ્છકે ધ્યાન દોરતા તેને તરત જ સુધારી આપી. બચ્ચને જણાવ્યું કે તેઓ પોતાની ભૂલ સ્વીકારે અને તેને સુધાર પ્રતિબદ્ધ છે. આ પ્રસંગે તેમના પ્રશંસકોએ તેમની વિનમ્રતા અને તાત્કાલિક પ્રતિસાદની પ્રશંસા કરી. જી આ મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.